નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. વાઘોડિયા MGVCL ઓફિસ સામે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં મેટ્રો ટુ વ્હીલર ચાલકને ગંભીર ઇજાઓ થતા 108 દ્વારા સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલમાં ખસેડાયો. વાઘોડિયા વડોદરા રોડ ઉપર MGVCL ઓફિસ સામે કટલરીનો સામાન ભરીને જતા લારી ચાલક સાથે પાછળના ભાગેથી મેટ્રો ટુ વ્હીલર ચાલક નામે વિવેકભાઈ સુરેશભાઈ વનકર, રહે માડોધર, ઉંમર વર્ષ અંદાજે 18, જેઓ જીઆઈડીસી બાજુથી વાઘોડિયા તરફ metro two wheeler GJ 06 JB 9695 જે ગફલતભરી રીતે હંકારી જઈ રહ્યો હતો, ત્યારે અચાનક હાથ લારી ચાલક સાથે અકસ્માત સર્જાયો હતો. હાથ લારી ચાલક નામે નિર્મલભાઈ રજનીકાંત શાહ, જેઓ રિફ્લેક્ટર કે કોઈપણ જાતનું વાહન ચાલકને આગળ કે પાછળ ખબર ના પડે તે રીતે અંધારામાં જઈ રહ્યો હતો, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક્ટિવા ચાલકને માથાના ભાગે તેમજ શરીરના અન્ય ભાગે ઈજાઓ થવા પામી હતી. અકસ્માતના પગલે ઘટના સ્થળે રાહદારીઓના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. રાહદારી દ્વારા 108 એમ્બ્યુલન્સને ફોન કરી બોલાવતા 108 દ્વારા મેટ્રો ટુ વ્હીલર ચાલકને સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલમાં ખસેડાયો હતો. લારી ચાલક દ્વારા 100 નંબર પર ફોન કરી પોલીસને જાણ કરવામાં આવી હતી. વાઘોડિયા પોલીસની ટીમ 100 નંબર સાથેની ગાડી સાથે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.